નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયના અસાઇનમેન્ટમાં સોલ્યુશનમાં પ્રશ્ન નંબર ત્રણનો અ પહોંચ્યા છીએ કે નીચેના દાખલા ગણો. એમાં પ્રકરણ આઠમાં પહેલો પ્રશ્ન, સરવાળો કરો. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે આ સંખ્યાનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ અહીંયા સાદુરૂપ આપી દઈશું. તો ત્રણ છ અઢાર, અઢારમાં પાંચ ઉમેરી દઈશું તો ત્રણ છ અઢાર, અઢાર ને પાંચ કેટલા થઈ જશે? ત્રેવીસ. ત્રેવીસ ના છેદમાં છ પ્લસ ચાર દુ આઠ, આઠ ને એક નવ, એટલે નવ ના છેદમાં કેટલા થઈ જશે? ચાર. ચાલો, હવે શું કરવું પડશે? સૌપ્રથમ આપણે છેદ સમાન કરવો પડશે, તો લસા લેવો પડશે. તો બંનેમાં સમાન આવે એવો લસા શું થશે? છ દુ બાર, એટલે છ દુ બાર એટલે બાર થશે. જો બંનેમાં અહીંયા જો તો અહીંયા બે વડે ગુણવું પડશે, અહીંયા ત્રણ વડે, તો ત્રેવીસ ગુણ્યા કેટલા? બે વડે, અને છ દુ બાર એટલે છ ગુણ્યા બે પ્લસ નવ ગુણ્યા અહીંયા કેટલા વડે ગુણવું પડશે? ચાર તેરી બાર એટલે ત્રણ વડે ગુણવું પડશે, ત્રણ, અહીંયા ચાર તેરી બાર. ચાલો, તો શું થઈ જશે? ત્રેવીસ દુ છેતાલીસ, છેતાલીસ ના છેદમાં છ દુ બાર પ્લસ નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ ના છેદમાં બાર. હવે સરવાળો કરી નાખીએ, સાત ને તેર અહીંયા કરી નાખીએ. ચાલો, એટલે સરવાળો કરશો સાત ને છ તેર, તેર નો તગડો વધ્યા તેર વધ્યા એક, એટલે છ ને એક સાત, છ ને એક સાત ના છેદમાં બાર થશે. ચાલો, હવે અહીંયા આ આપણને અશુદ્ધ અપૂર્ણાંક મળે તો આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ. બાર પંચા સાઠ, બાર છ બોતેર, એટલે બાર છ બોતેર વધ્યા કેટલા? એક, એટલે એક ના છેદમાં બાર. આ આપણો જવાબ. આ પણ ચાલે, આ પણ ચાલે. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં આઠ પ્લસ બે પૂર્ણાંક ત્રણના છેદમાં સાત. તો સૌપ્રથમ સાદુરૂપ આપી દઈએ તો ત્રણ અઠા ચોવીસ, ચોવીસ ને કેટલા થશે? પચીસ, પચીસ ના છેદમાં કેટલા થશે? આઠ પ્લસ સાત તેરી એકવીસ, એકવીસ ને ત્રણ ચોવીસ, ચોવીસ ના છેદમાં સાત. ચાલો, હવે શું કરવું પડશે? સાત અને આઠ નો લસા લેવો પડશે છેદ સમાન કરવા માટે, એટલે સાત અઠા છપ્પન, એટલે લસા કેટલો મળી જશે? લસા છપ્પન. ચાલો, હવે બંને સંખ્યાને એટલે પચીસ ના છેદમાં આઠ ગુણ્યા કેટલા વડે ગુણવું પડશે? સાત વડે ગુણી નાખશું અને સાત વડે ભાગી નાખશું, પ્લસ ચોવીસ ના છેદમાં સાત એને કેટલા વડે ગુણશું? આઠ વડે ગુણશું ને આઠ વડે ભાગશું. ચાલો, સાત પંચા પાંત્રીસ નો પાંચડો વધ્યા એક, સાત દુ ચૌદ ને એક, સાત પંચા પાંત્રીસ નો પાંચડો વધ્યા ત્રણ, સોરી સાત દુ ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, એટલે એકસો પંચોતેર ના છેદમાં સાત અઠા છપ્પન પ્લસ ચોવીસ ગુણ્યા આઠ એટલે આઠ ચાર બત્રીસ, બત્રીસ નો બગડો વધ્યા ત્રણ, સાત, સોરી અહીંયા ભૂલ થઈ છે, સાત દુ ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર અહીંયા આવશે, અહીંયા કેટલા આવશે? સત્તર, એટલે સાત દુ ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, એટલે અહીંયા સત્તર આવશે, સત્તર એટલે હા સત્તર અઠા એકસો ને છત્રીસ. ચલો અહીંયા ડાયરેક્ટ લખી નાખીએ એકસો ને છત્રીસ. ચાલો, અને સાત અઠા છપ્પન. હવે બંનેનો સરવાળો કરી નાખીએ, એટલે સરવાળો કરશું એટલે છ અને પાંચ અગિયાર નો એકડો વધ્યા એક, છ સાત ને ત્રણ દસ ને એક અગિયાર વધ્યા એક, ત્રણ બે ને એક ત્રણ, એટલે ત્રણસો અગિયાર ના છેદમાં છપ્પન. ચાલો હજી આપણે અહીંયા છેદ અંશ કેવો મળ્યો છે? મોટો મળ્યો છે. તો આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો સૌપ્રથમ શું કરશું? છપ્પન ગુણ્યા આસપાસની કોઈ સંખ્યા લઈશું પાંચ અથવા છ, એટલે છ લઈશું તો છ છ છત્રીસ વધ્યા ત્રણ, છ પંચા ત્રીસ ને તેત્રીસ, તો છ વડે ભાગ હાલશે નહીં, એટલે પાંચ વડે અંકાલવો પડશે. તો પાંચ વડે અંકાલશું તો પાંચ છ ત્રીસ, ત્રીસ ની શૂન્ય વધ્યા ત્રણ, પચો પચો પચીસ, પચીસ ને ત્રણ પચીસ, પચીસ ને ત્રણ કેટલા થશે? પચીસ ને ત્રણ અઠ્યાવીસ, તો અહીંયા અઠ્યાવીસ લખી નાખશું. ચાલો પચો પચો પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ. ચાલો એટલે ભાગ હાલશે. પછી કેટલા વધશે, કેટલા બાદબાકીમાં? તો અહીંયા લખી નાખીએ ત્રણસો અગિયાર માંથી બસો એંસી જાય તો વીસ ને એક એકત્રીસ વચ્ચે, કેટલા વચ્ચે? એકત્રીસ. તો અહીંયા લખી નાખવાનું. ઉપર કેટલા લખશું? જો આ રીતના તમે ભાગાકાર કરશો તો છપ્પન ભાગ્યા કેટલા કરશો? ત્રણસો અગિયાર. આ રીતના કરશો તો છપ્પન પંચા, આ રીતના લખશો છપ્પન પંચા બસો એંસી અને વચ્ચે કેટલા શેષ એકત્રીસ. તો આપણે આ રીતના લખવું પડશે પાંચ પૂર્ણાંક આ એકત્રીસ અંશમાં એકત્રીસ ના છેદમાં છપ્પન, આ રીતના લખવું પડશે. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ પ્લસ માઇનસ ત્રણ એકના છેદ એ ત્રણ પૂર્ણાંક માઇનસ એક એકના છેદમાં પાંચ આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા સાદુરૂપ આપી દઈએ, ત્રણ દુ છ, છ ને એક સાત, એટલે માઇનસ સાત ના છેદમાં ત્રણ પ્લસ ત્રણ પંચા પંદર ને એક સોળ, એટલે સોળ ના છેદમાં પાંચ, આ રીતના મળી ગયું. તો હવે શું કરવું પડશે? લસા કેટલો થશે? ત્રણ પંચા ને પંદર, તો અહીંયા લસા કેટલો થશે? લસા પંદર. ચાલો હવે અહીંયા માઇનસ સાત ને કેટલા વડે ગુણવું પડશે? પાંચ વડે. તો પાંચ વડે અંશ અને છેદમાં, એટલે ત્રણ ગુણ્યા પાંચ, પ્લસ અહીંયા માઇનસ સોળ છે, માઇનસ સોળ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા ત્રણ, સાત પંચા પાંત્રીસ એટલે માઇનસ પાંત્રીસ ના છેદમાં પંદર. હવે પ્લસ માઇનસ માઇનસ થઈ જશે એટલે સોળ તેરી અડતાલીસ ના છેદમાં પંદર. ચાલો હવે શું કરશું? છેદ સમાન એટલે માઇનસ પાંત્રીસ માઇનસ અડતાલીસ ના છેદમાં પંદર. હવે બંનેનો સરવાળો સમાન પદ છે, માઇનસ માઇનસ એટલે શું કરવું પડશે? સરવાળો. એટલે આઠ ને પાંચ તેર, અહીંયા લખીએ આઠ ને પાંચ તેર, તેર નો તગડો વધ્યા એક એટલે આઠ, માઇનસ આઠ માઇનસ ત્યાસી ના છેદમાં પંદર. ચાલો હવે ભાગ હજી આપણે શું કરવું પડશે? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો પંદર પંચા પંચોતેર, પંદર છ નેવું એટલે પંદર પંચા પંચોતેર થશે, માઇનસ પાંચ પંચોતેર એટલે આઠ, એટલે શું વધશે? આઠના છેદમાં પંદર. નો આવડે તો શું કરી નાખવાનું? આ રીતના એ કરી નાખવાનું બાજુમાં ત્યાસી પંદર, પંદર પંચા પંચોતેર એટલે કેટલા વધશે? આઠ. તો આ પાંચ પૂર્ણાંક આઠના છેદમાં પંદર, આ રીતના આપણો જવાબ. ચાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ કે માઇનસ એક બે ના બે ના છેદમાં ત્રણ એટલે માઇનસ એક પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ પ્લસ માઇનસ એક પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર આપેલા છે. તો સૌપ્રથમ શું કરી નાખશો? અહીંયા ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, એટલે માઇનસ પાંચ ના છેદમાં ત્રણ પ્લસ ચાર એકા ચાર, ચાર ને ત્રણ સાત, એટલે માઇનસ સાત ના છેદમાં ચાર. હવે અહીંયા શું કરવું પડશે? બંનેનો લસા લેવો પડશે, ચાર નો ત્રણ નો, એટલે ચાર તેરી બાર, એટલે લસા આપણને કેટલો મળી જશે? બાર. અથવા તમારે સ્ટેપ એક વધારે ઉમેરીને લખવું હોય તો લખી શકાય કે ત્રણ અને ચાર નો લસા લેતા. ચાલો હવે અહીં માઇનસ પાંચ ને કેટલા વડે ગુણવું પડશે? ચાર વડે, અને એ જ રીતના પ્લસ માઇનસ સાત ને કેટલા, આ પદને કેટલા વડે? ત્રણ વડે, ત્રણ વડે ગુણી નાખવાનું, ત્રણ વડે ભાંગી નાખવાનું. ચાર પંચા વીસ એટલે માઇનસ વીસ ના છેદમાં બાર, પ્લસ માઇનસ માઇનસ સાદુરૂપ આપી દઈએ એટલે ચાર સાત તેરી એકવીસ, એકવીસ ના છેદમાં બાર. ચાલો હવે માઇનસ વીસ માઇનસ એકવીસ એટલે કેટલા થઈ જશે? માઇનસ વીસ અને માઇનસ એકવીસ એટલે છેદ સામાન્ય લઈ લઈએ તો માઇનસ એકતાલીસ થઈ જશે. તો બરાબર માઇનસ એકતાલીસ ના છેદમાં કેટલા મળશે? બાર. ચાલો હજી મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવો હોય તો બાર તેરી છત્રીસ, છત્રીસ એટલે માઇનસ બાર તેરી છત્રીસ, છત્રીસ પાંચ ના છેદમાં બાર, આ રીતના મળી જાય. ન આવડે તો આ રીતના બાજુ કરી નાખવાનું, બાર ભાગ્યા એકતાલીસ એટલે બાર તેરી છત્રીસ, બાદ બાકી કરશો એટલે કે અહીંયા અહીંયા એકમાંથી દસ નો જાય તો અહીંયા દસ બોલીશું, અહીંયા દસ, એટલે અગિયારમાંથી છ જાય તો પાંચ, ત્રણમાં ત્રણ જાય જીરો. હવે ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં બાર, આ પાંચ ઉપર લઈ લેવાના, અહીંયા બાર નીચે લઈ લેવાના.
ચાલો દાખલા નંબર બે જોઈએ કે બાદબાકી કરો. અહીંયા સાતના છેદમાં બાર માઇનસ પાંચના છેદમાં ચોવીસ આપેલા છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? અહીંયા અહીંયા જોઈ લઈએ તો છેદ સમાન કરવો પડશે, તો લસા લેશું તો બાર દુ ચોવીસ, એટલે અહીંયા જો ચોવીસ આવી જશે, અહીંયા બે વડે ગુણી નાખશું એટલે તો અહીંયા સાત ને કેટલા વડે ગુણવા પડશે? બે વડે, અને અહીંયા બાર ગુણ્યા બે, અહીંયા પાંચ ના છેદમાં ચોવીસ ગુણ્યા એક, એટલે આને એક વડે ગુણવું પડશે, આને બે વડે, એટલે સાત દુ ચૌદ થશે, અહીંયા બાર છે, સાત દુ ચૌદ એટલે ચૌદ ના છેદમાં બાર દુ ચોવીસ માઇનસ પાંચ એકા પાંચ ના છેદમાં ચોવીસ, બે નો છેદ સમાન થઈ ગયો. તો આ રીતના લખી નાખવાનું કે ચૌદ ઓછા પાંચ ના છેદમાં ચોવીસ, ચૌદ માંથી પાંચ જશે તો કેટલા વધશે? નવ, એટલે નવ ના છેદમાં ચોવીસ. આ આપણો જવાબ. દાખલા નંબર બે જોઈએ કે સૌપ્રથમ અહીંયા છ પૂર્ણાંક ત્રણ ના છેદમાં દસ માઇનસ બે પૂર્ણાંક એક ના છેદમાં પંદર આપેલા છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? સાદુરૂપ, એટલે દસ છ સાઠ, સાઠ ને ત્રેસઠ, ત્રેસઠ ના છેદમાં દસ ઓછા પંદર દુ ત્રીસ, ત્રીસ ને પંદર દુ ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસ ના છેદમાં પંદર. તો સૌપ્રથમ હવે જો અહીંયા લસા કેટલો લેવો, લસા લેવો પડશે, એટલે દસ અને પંદર ના ઘડિયામાં, એટલે દસ તેરી ત્રીસ અને પંદર દુ ત્રીસ, એટલે લસા આપણે ત્રીસ લઈ લઈએ, લસા ત્રીસ. ચાલો, એટલે આ સંખ્યાને ત્રણ વડે ગુણવું પડશે, આ સંખ્યાને બે વડે, એટલે અહીંયા લખીએ કે ત્રેસઠ ગુણ્યા ત્રણ ના છેદમાં દસ તેરી ત્રીસ, એટલે ડાયરેક્ટ ગુણાકાર ત્રીસ, દસ તેરી ત્રીસ માઇનસ એકત્રીસ ગુણ્યા બે ના છેદમાં પંદર દુ ત્રીસ. ચાલો હવે ડાયરેક્ટ ગુણાકાર કરીએ, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ અને ત્રણ છ અઢાર ના છેદ માઇનસ બે એકા બે, બે બે તેરી છ, ડાયરેક્ટ અને છેદ સમાન થઈ ગયો એટલે ડાયરેક્ટ છેદમાં ત્રીસ લખી નાખું છું. ચાલો હવે બાદબાકી કરી નાખીએ. તો અહીંયા બાદબાકી ડાયરેક્ટ કરીએ તો નવમાંથી બે જાય તો સાત, આઠમાંથી છ જાય તો બે અને એક ના છેદમાં ત્રીસ. ચાલો હજી આપણે આને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવી શકીએ તો અહીંયા ત્રણ ચોક બાર, એટલે ડાયરેક્ટ ચાર વડે ભાગ હંકારીએ એકસો સત્યાવીસ છે, તો ત્રીસ સો એકસો વીસ થશે, તો એકસો વીસ તો સાત. તો આપણે આ રીતના લખી શકીએ કે ચાર પૂર્ણાંક સાતના છેદમાં ત્રીસ, આ રીતનું લખી શકીએ. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે બે પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ માઇનસ ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બાર. તો સૌપ્રથમ સાદુરૂપ આપીએ, આઠ દુ સોળ, સોળ આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, એટલે ઓગણીસના છેદમાં આઠ માઇનસ બાર તેરી છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ, સાડત્રીસના છેદમાં બાર. ચાલો હવે સૌપ્રથમ શું કરી નાખશું? લસા લઈશું. લસા લઈશું તો આઠ આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, ચોવીસ થશે. ચોવીસ, આઠ તેરી ચોવીસ ને બાર દુ ચોવીસ. તો લસા કેટલો થશે? આઠ અને બાર નો ચોવીસ, ચોવીસ થશે. તો બંને પદને આને કેટલા વડે ગુણશું? હવે આ પદને ત્રણ વડે અને આ પદને બે વડે. તો સૌપ્રથમ ઓગણીસ ના છેદમાં આઠ કેટલા વડે ગુણશું? આઠ તેરી એટલે ત્રણ ત્રણ વડે. અહીંયા માઇનસ સાડત્રીસ ના છેદમાં બાર, આને કેટલા વડે ગુણશું? બે વડે. ચાલો, ઓગણીસ તેરી સત્તાવન, ડાયરેક્ટ સત્તાવન માઇનસ આઠ તેરી ચોવીસ માઇનસ સાડે સાત દુ ચૌદ વધે એક, એટલે ત્રણ દુ છ ને એક સાત, એટલે ચુમ્મોતેર થશે. ચુમ્મોતેર ના છેદમાં બાર દુ ચોવીસ. ચાલો, હવે કેટલા મળશે? અહીંયા ડાયરેક્ટ બાદબાકી કરી નાખીએ. મોટા પદમાંથી નાનું પદ જાય તો ચોપન માંથી સત્તાવન એટલે અહીંયા છ વચ્ચે, અહીંયા દસ, ચૌદ માંથી સાત જાય તો સાત, છ માંથી પાંચ જાય તો એક, એટલે માઇનસ સત્તર, મોટા પદની નિશાની, એટલે માઇનસ સત્તર ના છેદમાં કેટલા વધશે? ચોવીસ. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ કે ચાર પૂર્ણાંક ત્રણ ના છેદમાં આઠ માઇનસ બે પૂર્ણાંક એક ના છેદમાં છ આપેલા છે. તો આઠ ચાર બત્રીસ, બત્રીસ ને ત્રણ પાંત્રીસ, એટલે પાંત્રીસ ના છેદમાં આઠ ઓછા છ દુ બાર, બાર ને એક તેર, એટલે તેર ના છેદમાં છ. ચાલો, હવે શું કરવું પડશે? અહીંયા લસા લેવો પડશે. આઠ અને છ બંને ઘડિયામાં આવે એવો, તો આઠ તેરી ચોવીસ, છ સો ચોવીસ, એટલે ચોવીસ લઈશું લસા અહીંયા. તો લસા શું થશે? ચોવીસ, કારણ કે ચોવીસ બંને ઘડિયામાં આવે છે. ચાલો ચાલો અહીંયા પાંત્રીસ ના છેદમાં આઠ, આને કેટલા વડે ગુણવું પડશે? ત્રણ વડે. આઠ તેરી ચોવીસ થાય ને, એટલે ત્રણ વડે ગુણી નાખવાનું, ત્રણ વડે ભાંગી નાખવાનું. અહીંયા તેર ના છેદમાં છ છે, તો આને શું કરશું? કેટલા વડે ગુણશું? ચાર વડે. ચાર વડે ગુણી નાખીએ અને ચાર વડે ભાંગી નાખીએ. હવે અહીંયા ડાયરેક્ટ ગુણાકાર કરી નાખીએ. ત્રણ પંચા પંદર નો પાંચડો વધે એક, ત્રણ તેરી નવ ને એક, ત્રણ તેરી નવ ને એક દસ, એટલે પાંત્રીસ તેરી એકસો પાંચ અને આઠ તેરી ચોવીસ માઇનસ તેર, તેર છોક બાવન ના છેદમાં છ છ ચોવીસ. ચાલો, હવે શું કરી નાખીએ? બાદબાકી, એટલે એકસો પાંચ માંથી ચોવીસ જશે, એટલે સોરી બાવન, બાવન જશે એના છેદમાં ચોવીસ. તો અહીંયા બાદબાકી કરી નાખીએ તો એકસો પાંચમાંથી બાવન જાય તો પાંચમાંથી બે જાય ત્રણ, અહીંયા શૂન્ય, અહીંયા દસ, એટલે પાંચ, એટલે ત્રેપન મળશે. તો ત્રેપનના છેદમાં ચોવીસ. ચાલો, હજી આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ? હા. ચાલો, તો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો ચોવીસ દુ અડતાલીસ થશે. ચોવીસ દુ અડતાલીસ એટલે બે પૂર્ણાંક અડતાલીસ થયા એટલે પાંચ વધશે, પાંચના છેદમાં ચોવીસ, આ રીતના લખી શકીએ.
ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ કે ગુણાકાર કરો. એમાં પહેલો પ્રશ્ન છે કે અગિયાર ના છેદમાં ચાર ગુણ્યા સોળ ના છેદમાં તેત્રીસ. તો સૌપ્રથમ અહીંયા જુઓ, અગિયાર ના છેદમાં ચાર ગુણ્યા સોળ ના છેદમાં તેત્રીસ. તો અહીંયા છેદ ઉડાડીએ જે ઉડતા હોય તો ચોકે ચોકે સોળ, એટલે અહીંયા ચાર વધશે, અગિયાર તેરી તેત્રીસ. તો કેટલા વધશે? જવાબ ચાર ના છેદમાં ત્રણ મળ્યા. હજી આપણે આને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવું હોય તો ત્રણ એકા ત્રણ, આ રીતના થાય, ત્રણ એકા ત્રણ, એક વધ્યા, એકના છેદમાં ત્રણ. ચાલો આ રીતના સાદું રૂપ આપો તો ત્રણ એકા ત્રણ, ત્રણ ને એક ચાર, ચારના છેદમાં ત્રણ. ચાલો આ રીતના પણ તમે કરી શકો. બીજો દાખલો કે પાંચના છેદમાં આઠ ગુણ્યા અઢારના છેદમાં પચીસ આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા પાંચના છેદમાં આઠ ગુણ્યા અઢારના છેદમાં પચીસ આપેલા છે. તો છેદ ઉડાડવા હોય તો અહીંયા પચો પચો પચીસ થશે એટલે પાંચ. એ જ રીતના અહીંયા નવ નવ દુ અઢાર અને ચાર દુ અઢાર, એટલે સોરી ચાર દુ આઠ, એટલે ચાર દુ આઠ અને નવ દુ અઢાર, એટલે બે બે ઉડી જશે. તો હવે શું વધશે? નવના છેદમાં ચાર પંચા વીસ, આ રીતના વધશે. હવે છેદ ઉડશે ના. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ કે બે પૂર્ણાંક સાતના છેદમાં નવ ગુણ્યા બારના છેદમાં પાંત્રીસ આપેલા છે. તો સૌપ્રથમ નવ દુ અઢાર, અઢાર ને સાત પચીસ, પચીસના છેદમાં નવ ગુણ્યા બારના છેદમાં પાંત્રીસ. તો હવે છેદ ઉડાડવા હોય તો અહીંયા ત્રણ તેરી નવ થશે અને અહીંયા ત્રણ ચોક બાર થશે. ચાલો એ જ રીતના પચો પચો પચીસ, અહીંયા પાંચ સત્તા પાંત્રીસ. ચાલો હવે છેદ ઉડશે, ચાર પંચા વીસ, વીસના છેદમાં વીસના છેદમાં સાત તેરી એકવીસ, એટલે એકવીસ. આ આપણો જવાબ. ચાલો દાખલા નંબર ચાર, સાત તેરી એકવીસ, સાત તેરી એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ ના છેદમાં સાત ગુણ્યા ચૌદ ના છેદમાં છેતાલીસ. ચાલો આ રીતના છે. તો હવે છેદ ઉડાડી નાખીએ તો અહીંયા સાત દુ ચૌદ થશે. એ જ રીતના ત્રેવીસ દુ છેતાલીસ થશે, બે બે ઉડી જશે તો શું વધશે? એક, એટલે બે એકા બે, એટલે જવાબ શું આવશે આપણો? એક. ચાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ કે ભાંગાકાર કરો. તો અહીંયા માઇનસ સોળ ના છેદમાં એક્યાસી ભાંગ્યા માઇનસ બત્રીસ ના છેદમાં પિસ્તાલીસ. તો જ્યારે ભાંગાકાર આપેલો હોય તો આપણે એને ઉલટાવી નાખવાનું ગુણાકાર, કારણ કે ભાંગાકાર એ ગુણાકારની વ્યસ્ત ક્રિયા છે. તો સૌપ્રથમ અહીંયા લખી નાખવાનું કે માઇનસ સોળ ના છેદમાં એક્યાસી ગુણ્યા, હવે જ્યારે આપણે ગુણાકાર કરીએ છીએ એટલે બંનેના છેદ છેદમાં છે એ અંશમાં લઈ લેવાનું, અંશમાં છે એ છેદમાં, એટલે પિસ્તાલીસ ને ઉપર ના છેદમાં બત્રીસ, આ માઇનસ નિશાની અહીંયા, એટલે માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ.
ચાલો, હવે છેદ ઉડાડીએ તો સોળ દુ બત્રીસ એટલે બે વધ્યા. અહીંયા નેવે નેવે એક્યાસી એટલે નવ ગુણ્યા નવ અને નવ પંચા પિસ્તાલીસ, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. પાંચના છેદમાં કેટલા વધશે? નવ દુ ને અઢાર. આ આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે માઇનસ પંચ્યાસી ના છેદમાં સત્તર આપેલા છે. હવે શું કરવાનું? ભાગાકારની નિશાની છે તો ગુણાકારમાં ફેરવવું હોય તો ગુણ્યા આડત્રીસ ના છેદમાં સત્તાવન, આ માઇનસ નિશાની ઉપર અંશમાં લખી નાખવાની. ચાલો, હવે છેદ ઉડાડીએ તો સત્તર પંચા સત્તર પંચા પંચ્યાસી. ચાલો રેડી. અહીંયા ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ દુ આડત્રીસ અને અહીંયા ઓગણીસ તેરી સત્તાવન, એટલે કેટલા વધશે? માઇનસ પાંચ દુ દસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે દસ ના છેદમાં ત્રણ વધ્યા. તો હવે જે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો ત્રણ તેરી નવ, એટલે ત્રણ તેરી નવ, એક વધ્યો એટલે એકના છેદમાં ત્રણ. ચાલો, આ રીતના આપણો જવાબ. પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે કે માઇનસ એકાવન ના છેદમાં ચોસઠ આપ્યા છે, એટલે માઇનસ એકાવન ના છેદમાં ચોસઠ. હવે ગુણાકાર ફેરવી નાખવાનો, ભાગાકાર છે એમને વ્યસ્ત ક્રિયા, એટલે અહીંયા છન્નું ઉપર લઈ લેવાનું અને પંચ્યાસી નીચે. ચાલો, હવે આપણે છેદ ઉડાડીએ તો સત્તર સત્તર તેરી એકાવન, અહીંયા સત્તર તેરી એકાવન થશે, અહીંયા સત્તર પંચા પંચ્યાસી થશે. એ જ રીતના અહીંયા સોળ સોક ચોસઠ થશે, અહીંયા સોળ સોક ચોસઠ, અહીંયા સોળ છ છન્નું. હવે ત્રણ છ અઢાર, આ માઇનસ નિશાની એમ ના માઇનસ અઢાર ના છેદમાં ચાર પંચાને વીસ. ચાલો, હજી છેદ ઉડે છે. હા, અહીંયા નવ દુ અઢાર થશે, અહીંયા બે ગુણ્યા દસ એટલે બે બે ઉડી જશે, એટલે શું વધશે? માઇનસ નવ ના છેદમાં દસ. ચાલો, આ આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર ચાર કે માઇનસ ઓગણપચાસ ના છેદમાં બત્રીસ આપેલા છે અને ભાંગ્યા ભાંગ્યા પાંત્રીસ ના છેદમાં સોળ, આ બત્રીસ. હવે ગુણાકાર શું કરી નાખવાના? આના છેદ ઉલટાઈ નાખે એટલે છેદમાં છે એ અંશમાં લઈ લેવાનો, એટલે સોળ ઉપર અને પાંત્રીસ નીચે. ચાલો, અહીંયા સોળ દુ બત્રીસ થશે, અહીંયા સાત પંચા અને સત્ય સત્ય ઓગણપચાસ, એટલે ઉપર કેટલા વધશે? માઇનસ સાત માઇનસ સાત, નીચે પાંચ દુ ને દસ, એટલે આપણો જવાબ આવશે માઇનસ સાત ના છેદમાં દસ. ચાલો, પ્રકરણ નંબર દસ જોઈએ કે x બરાબર એક અને y બરાબર માઇનસ એક હોય તો નીચેની કિંમતો શોધો. અહીંયા આપણે કિંમત મેળવવાની છે, તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું છે? x બરાબર એક, એટલે અહીંયા હું કિંમત લખી નાખું છું બે x ની બે ઘાત માઇનસ ત્રણ x plus y ની બે ઘાત. ચાલો, હવે x ની જગ્યાએ એક લઈશું અને y ની જગ્યાએ માઇનસ એક, તો આ બે એમ ના એમ, x ની જગ્યાએ એક ની બે ઘાત માઇનસ આ ત્રણ એમ ના એમ, x ની જગ્યાએ એક પ્લસ y ની જગ્યાએ માઇનસ એક, માઇનસ એક ની બે ઘાત. ચાલો, હવે આ બે એમ ના એમ, એકનો વર્ગ એક માઇનસ ત્રણ એકા ત્રણ પ્લસ, હવે જો આ માઇનસ એકની બે ઘાત એટલે કોઈ પણ ઋણ સંખ્યાની બેકી ઘાત હોય તો શું થઈ જાય? પ્લસ, એટલે ધન, એટલે એકનો વર્ગ એક, એટલે બે બે એકા બે માઇનસ ત્રણ પ્લસ એક, એટલે બે ને એક ત્રણ, એટલે પ્લસ પ્લસ નો સરવાળો, એટલે બે ને એક ત્રણ, તો ત્રણ માંથી ત્રણ જશે તો કેટલા વધશે? ઝીરો. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ. X ની જગ્યાએ કેટલા લખશું? હવે ડાયરેક્ટ લખી નાખું છું. X ની જગ્યાએ બે, એટલે x ની જગ્યાએ એક, એટલે એક ની બે ઘાત પ્લસ x ની જગ્યાએ એક, y ની જગ્યાએ માઇનસ એક પ્લસ y ની જગ્યાએ માઇનસ એક ની બે ઘાત. ચાલો એક નો વર્ગ એક પ્લસ એટલે પ્લસ એક એકા એક અને પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ એક. હવે પ્લસ એમ નામ. હવે અહીંયા એ જ રીતના માઇનસ એક ની બે ઘાત છે એટલે કેટલા આવશે? પ્લસ એક આવશે, કારણ કે કોઈ પણ ઋણ સંખ્યાની બેકી ઘાત હોય તો કેટલા આવે? ધન થઈ જાય. એટલે બે એક ને એક બે, બે ઓછા એક એટલે બે માંથી એક જશે તો એક. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે x ની ત્રણ ઘાત માઇનસ xy minus y ની ત્રણ ઘાત. તો એ જ રીતના અહીંયા શું કરશું? X ની જગ્યાએ એક એની ત્રણ ઘાત માઇનસ x ની જગ્યાએ એક અને y ની જગ્યાએ માઇનસ એક અને માઇનસ y ની જગ્યાએ માઇનસ એક ની ત્રણ ઘાત. ચાલો હવે અહીંયા એક ની ત્રણ ઘાત એટલે એક નો ઘન કેટલો થશે? એક. હવે એક એકા એક અને માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે પ્લસ એક. ચાલો આ માઇનસ એમ નહીં. હવે માઇનસ એક ની ત્રણ ઘાત. હવે અહીંયા કોઈ પણ સંખ્યાની એકી ઘાત હોય એટલે કેવું પદ રહે? ઋણ હોય તો ઋણનું ઋણ, એટલે એક નો ઘન તો એક જ થશે, એટલે માઇનસ એક. ચાલો અહીંયા વન પ્લસ વન, આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે એક ને એક બે, બે ને એક ત્રણ. તો આપણો જવાબ શું આવશે? ત્રણ. ચાલો પ્રશ્ન નંબર ચાર, ચાર એક્સ ની બે ઘાત પ્લસ બે એક્સ વાય માઇનસ વાય ની બે ઘાત. તો અહીંયા સૌપ્રથમ શું કરશું? X ની જગ્યાએ એક, એક ની બે ઘાત પ્લસ આ બે એમ નહીં, x ની જગ્યાએ એક, y ની જગ્યાએ માઇનસ એક પ્લસ માઇનસ y ની બે ઘાત, y ની બે ઘાત માઇનસ એક ની બે ઘાત. ચાલો આ ચાર, એક નો વર્ગ એક પ્લસ બે એકા બે અને માઇનસ બે, એટલે માઇનસ બે, તો અહીંયા ડાયરેક્ટ હું માઇનસ બે લખી નાખું છું, માઇનસ બે. આ માઇનસ એક નો વર્ગ શું થશે? એક, એટલે એક, કારણ કે અહીંયા બેકી ઘાત છે એટલે ધન થઈ જશે, અને આ માઇનસ નિશાની એમ નહીં. ચાલો આ ચાર એકા ચાર માઇનસ બે અને માઇનસ એક એટલે માઇનસ ત્રણ, ચાર માંથી ત્રણ જશે તો એક. અહીંયા આપણો વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.